સ્ટુડન્ટ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું Business Accounting 4. એમાં આપણે યુનિટ નંબર 3 જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સેવા પડતર પદ્ધતિ, એટલે કે એમાં આપણે રસ્તા વાહન વ્યવહાર જોઈ રહ્યા છીએ. એમાં આપણે દાખલો નંબર 24 B.S.Shahનો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે CN ટ્રાવેલ્સની એક બસ હિંમતનગરથી મુંબઈ વચ્ચે મહિનામાં 20 દિવસ દોડે છે. એક દિવસ મુંબઈ જાય અને બીજા દિવસે હિંમતનગર પરત આવે. હિંમતનગર અને મુંબઈ વચ્ચે 600 કિલોમીટરનું અંતર છે. મહિનામાં બાકીના દિવસ દરરોજ 10 સ્થાનિક રાઉન્ડ ટ્રીપ કરે છે. દરેક ટ્રીપ 6 કિલોમીટરની છે. મુંબઈ જતાં 100% ક્ષમતાએ, જ્યારે હિંમતનગર પરત આવતા 90% ક્ષમતાએ પેસેન્જરો મળી રહે છે. બસની બેઠક ક્ષમતા 50 પેસેન્જરની છે. સ્થાનિક રાઉન્ડ ટ્રીપમાં જૂન માસ દરમિયાન નીચે મુજબના પેસેન્જર મળ્યા હતા. કિલોમીટર, 1 કિલોમીટર માટે 2000 પેસેન્જર, 2 કિલોમીટર માટે 2500, 3 કિલોમીટર માટે 2800, 4 કિલોમીટર માટે, 5 કિલોમીટર માટે, 6 કિલોમીટર માટે. એવી રીતે આપણને જે 10 દિવસ જાય છે, બરાબર, 6 કિલોમીટર માટે એ 10 દિવસનો આંકડો આપણને આપેલો છે. ખરેખર 10 દિવસનો નથી, 5 જ દિવસનો આંકડો છે. કઈ કઈ રીતે આપણે આગળ સમજશું. બસ મહિનામાં 5 દિવસ રિપેરિંગમાં હોય છે, રીઝન આ છે, બરાબર છે. વધારાની માહિતી, બસની કિંમત 12 લાખ, બસનું આયુષ્ય 9,60,000 કિલોમીટર, ડીઝલ ઓઇલનો ખર્ચ 4 કિલોમીટર દીઠ રૂપિયા 4 કિલોમીટર દીઠ, બરાબર, એટલે કે 1 કિલોમીટરના 4 રૂપિયા. મરામત અને નિભાવ ખર્ચ ઘસારાના 40% છે. ટાયર અને ટ્યુબ બદલવાનો ખર્ચ વાર્ષિક 42,000 રૂપિયા છે. જૂન માસનો સ્થિર ખર્ચ 1,11,775 છે. CN travels જો ઉપજના 40% નફો મેળવવા માગે અને સર્વિસ ટેક્સ ચોખ્ખી ઉપજના 10% હોય તો પેસેન્જર કિલોમીટર દીઠ પડતર અને મુંબઈ જનાર દરેક પેસેન્જર પાસેથી લેવાના ભાડાની રકમની ગણતરી કરો. બરાબર, અત્યાર સુધી આપણે જે વાત કરતા હતા એ વાત આજે આપણે આમાં શીખવાની છે કે ભાઈ જો પેસેન્જર પાસેથી ભાડું લેવાનું થાય તો કેટલા રૂપિયા થાય, બરાબર છે. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે એક પત્રક બનાવવાનું છે, આપણે બનાવી નાખીએ સેવા પડતર પત્રક. ઇન્ફોર્મેશન આપણને માસિક છે, શું કામ કે ભાઈ આપણે જૂન માસનું આપણને કીધું છે, બરાબર, કે ભાઈ જૂન માસની આપણે ઇન્ફોર્મેશન આપી છે એટલે જૂન માસ માસિક આપણને કરવાનું થશે. પછી બીજા નંબરમાં આપણે પેસેન્જર કિલોમીટર દીઠ ફાઇન્ડ આઉટ કરવું પડશે, કારણ કે એને એમ કીધું છે કે ભાઈ પેસેન્જર કિલોમીટર દીઠ પડતર આપણે નક્કી કરવાની છે. તો પેસેન્જર કિલોમીટર દીઠ પડતર જોશું, મુંબઈ જનાર દરેક પેસેન્જર પાસેથી ભાડાની પણ આપણે નોંધ કરશું. ચાલો તો સૌપ્રથમ આપણે પેસેન્જર કિલોમીટરની ગણતરી કરી લઈએ. તો અહીંયા આપણે સામેની સાઈડ પેસેન્જર કિલોમીટર દીઠ કેટલા થાય એ જોઈ લઈએ. તો કુલ પેસેન્જર કિલોમીટરની ગણતરી, પેલી જ વાત, બરાબર છે. તો સૌ પ્રથમ આપણે શરૂઆતથી જોતા જઈએ. જે પેલો ફકરો આપણને આપેલો છે, પેરેગ્રાફમાં આપણને ઇન્ફોર્મેશન આપી છે કે ભાઈ પહેલાં તો કયો માસ છે? તો કે જૂન માસ છે ને જૂન માસમાં 30 દિવસ હોય, પેલી જ વાત. હવે જૂન માસના 30 દિવસ હોય, 30 દિવસમાંથી 20 દિવસ એ શું કરે છે? તો કે હિંમતનગરથી મુંબઈ જાય છે અને મુંબઈથી પાછી હિંમતનગર આવે છે, બરાબર. એવી રીતે રાઉન્ડ ટ્રીપ કરે છે, બરાબર છે. તો કઈ રીતે? તો કે એક દિવસ જવાનો અને એક દિવસ આવવાનો, એ પણ એને કીધું છે કે ભાઈ એક દિવસ એ મુંબઈ જાય છે અને બીજા દિવસે હિંમતનગર પરત આવે છે, એટલે કે એક દિવસ જવાનો, એક દિવસ પરત આવવાનો, બરાબર છે. તો ટોટલ 20 દિવસ છે, પણ એમાં આપણે બે ભાગ પાડશું, બરાબર. એક છે 10 દિવસ છે જતી વખતે, બરાબર, અને એક દિવસ છે વળતી વખતે, બરાબર છે. તો અહીંથી મુંબઈ જતી વખતે, તો અહીંયા આપણે મુંબઈ જતા અને આ હિંમતનગર આવતા, બરાબર, 10 દિવસ 10 દિવસ. હવે મુંબઈ અને હિંમતનગર વચ્ચે કે કેટલું ડિસ્ટન્સ છે? તો કે 600 કિલોમીટરનું છે. તો દસે દસ દિવસ 600 કિલોમીટર જવાના અને વળતી વખતે 600 કિલોમીટર આવવાના, બરાબર. પછી એની એમ કીધું છે કે 600 કિલોમીટરનું અંતર છે, મહિનામાં બાકીના દિવસ 10 સ્થાનિક ટ્રીપ થાય છે, એનું કામ પછી કરીએ. દરેક ટ્રીપ 6 કિલોમીટરની છે, કેની? તો કે સ્થાનિક ટ્રીપની કહે છે, તો એનું કામ આપણે પછી કરીએ. મુંબઈ જતાં 100% ક્ષમતાએ, બરાબર, અને હિંમતનગર પરત આવતા 90% ક્ષમતાએ પેસેન્જર મળે છે. પણ બસની બેઠક ક્ષમતા કેટલી છે? તો કે બેઠક ક્ષમતા 50 પેસેન્જરની છે, બરાબર. બેઠક ક્ષમતા કેટલી છે? 50 પેસેન્જરની. તો અહીંયા બેમાં આપણે 50 50 એડ કરી દઈએ, એને ઇન્ટુ 50 અને એને ઇન્ટુ શું થાય? તો કે 100% ક્ષમતા જતી વખતે, જ્યારે મુંબઈ જાય ત્યારે 100% ક્ષમતા ભરેલી હોય અને જ્યારે પરત આવે ત્યારે 90% ક્ષમતા ભરેલી હોય, બરાબર છે. એટલે કે આના 90%, આના 100%, બસ આટલું જ છે. પછી એને કંઈ કીધું નથી. પછી આપણે જે સ્થાનિક ટ્રીપ છે એનું કામ કરશું, પણ પહેલાં આપણે આનું કામ કરી લઈએ. તો આનું આપણે ટોટલ થશે 10 ગુણ્યા 600 ગુણ્યા 50 અને એને ગુણ્યા 100%, એટલે કે એ તો 3 લાખ જ થશે. તો અહીંયા આપણે 3 લાખ કિલોમીટર, બરાબર, પેસેન્જર કિલોમીટર. અને આનું આપણે કરીએ તો 10 ગુણ્યા 600 ગુણ્યા 50 એને ગુણ્યા 90%, એ આવશે 2,70,000. તો અહીંયા આપણે 2,70,000 પેસેન્જર કિલોમીટર.
કુલ જે આપણે મુંબઈથી આપણે જે એ મોટું રૂટ છે એના, બરાબર? તો કુલ એના થશે 2,70,000 અને 3 લાખ 5,70,000. હવે આ તો આપણે ક્યારની વાત થઈ? તો કે જ્યારે આપણે મુંબઈથી હિંમતનગર, હિંમતનગરથી મુંબઈ આવતા હોય ત્યારે, બરાબર છે? તો એટલે કે હિંમતનગરથી મુંબઈ અને મુંબઈથી હિંમતનગર આવીએ ત્યારે, બરાબર છે? તો ત્યારની આપણી વાત થઈ ગઈ 5,70,000 પેસેન્જર કિલોમીટર. હવે 20 દિવસનું કામ થઈ ગયું, બરાબર? 10-10 દિવસ આપણે આ વસ્તુ કરીએ છીએ. હવે જે બાકીના 10 દિવસ છે એમાંથી 5 દિવસ આપણે રિપેરિંગમાં જાય છે. તો બાકીના જે 5 દિવસ છે એ શું થશે? તો કે 5 દિવસની સ્થાનિક ટ્રીપ. પણ એ જ્યારે આપણે દિવસની ગણતરી કરશું ત્યારે આપણે, સોરી, કિલોમીટરની ગણતરી કરશું ત્યારે આપણે કરશું. પણ અત્યારે આપણે જ્યારે પેસેન્જર કિલોમીટરની ગણતરી કરીએ છીએ, બરાબર, ત્યારે આપણને એમ કીધું છે કે જૂન માસ દરમિયાન આપણને કેટલા પેસેન્જર મળ્યા છે, કેટલા કિલોમીટર માટે, એ આપણને કહી દીધું છે. તો અહીંયા આપણે સ્થાનિક ટ્રીપ માટે પેસેન્જર કિલોમીટર, બરાબર? તો સ્થાનિક ટ્રીપ માટે આપણને કેટલા પેસેન્જર અને કેટલા કિલોમીટર માટે મળ્યા છે બે વસ્તુ કહી દીધી છે. તો આપણે કાંઈ નથી કરવાનું, માત્ર કિલોમીટર અને એને ગુણ્યા પેસેન્જર કરવાના છે. તો 1 કિલોમીટર માટે 2000 પેસેન્જર, 2 કિલોમીટર માટે 2500, 3 કિલોમીટર માટે 2800, 4 કિલોમીટર માટે 2000, 5 કિલોમીટર માટે 2200 અને 6 કિલોમીટર માટે 2600, બરાબર? એટલે કે ટોટલ જે જે આપણી પાસે આવશે એ આપણા કુલ કિલોમીટર પેસેન્જર કિલોમીટર થશે, બરાબર? એટલે કે 2500, 25 દુ 50, 5000, 28 30, તો 2800 એને ગુણ્યા 3 એટલે કે એ આવશે 8400, 4 દુ 8000, 22 50 110, એટલે કે 11,000 અને 2600 ગુણ્યા 6 એટલે એ આવશે 15,600. ટોટલ કરી નાખશું 8000, 8400, 5000 અને 2000, તો એ આવશે 50,000 પેસેન્જર કિલોમીટર.
કાંઈ ખબર ના પડે ને તો પેસેન્જર કિલોમીટર ફાઇન્ડ આઉટ કરવાની છે, એટલી વસ્તુ યાદમાં રાખવાની, બરાબર? પેસેન્જર અને કિલોમીટર આ બેનો ગુણાકાર એટલે કે પેસેન્જર કિલોમીટર, બરાબર? એટલે કે આપણને જે જૂન માસમાં જેટલા પેસેન્જર જેટલા કિલોમીટર હતા એ બે વસ્તુ આપણને આપી દીધા, આપણે માત્ર મલ્ટીપ્લાય જ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આ મલ્ટીપ્લાય થઈ ગયું, આપણને આ પેસેન્જર કિલોમીટર સ્થાનિક ટ્રીપ માટેના મળી ગયા. તો આપણે કુલ પેસેન્જર કિલોમીટર બરાબર કેટલા થશે? તો કે 5,70,000 ઓલા હતા અને પ્લસ 50,000 આ, એટલે 6 લાખ અને 6,20,000 પેસેન્જર કિલોમીટર, બરાબર? પેસેન્જર કિલોમીટર આપણે ફાઇન્ડ આઉટ કરી લીધા. હવે ચાલો, તો પેસેન્જર કિલોમીટર ફાઇન્ડ આઉટ થઈ ગયા, પણ હજી આપણે એક વસ્તુ છે કે ભાઈ આપણે માસમાં એક માસ છે આપણો જે 30 દિવસનું આપણે કામ કરીએ છીએ, એમાં આપણે કેટલા કિલોમીટર ચલાવીએ છીએ, બરાબર? આપણી બસ કેટલા કિલોમીટર ચાલે છે 30 દિવસમાં આપણે છે એ કેટલા કિલોમીટર ચાલે છે? તો કે ચાલતા કિલોમીટર, તો કેટલા કિલોમીટર છે? તો કે એક તો ભાઈ 10 આપણા આ છે 600 કિલોમીટર, 600 કિલોમીટર બે એટલે 10 દિવસ 600 કિલોમીટર ચાલે છે, બીજા 10 દિવસ 600 કિલોમીટર વળતા ચાલે છે. ત્રીજા નંબરમાં આપણે છે એ શું કરીએ છીએ? તો કે 5 દિવસ તો સ્થાનિક ટ્રીપ કરીએ છીએ અને 5 દિવસ રિપેરિંગના છે. તો રિપેરિંગ તો આપણે કંઈ બસ ચાલતી ના હોય, તો 5 દિવસ છે એ શું હોય? તો કે સ્થાનિક ટ્રીપ હોય છે, બરાબર? અને કેટલા કિલોમીટરની? તો કે 6 કિલોમીટરની, બરાબર છે? તો 6 કિલોમીટરની સ્થાનિક ટ્રીપ હોય છે અને કેટલી ટ્રીપ હોય છે? તો કે 10, એક દિવસમાં 10 ટ્રીપ, તો એને ગુણ્યા 10. કેટલા? તો કે આ દિવસ છે, આ કિલોમીટર છે અને આ ટ્રીપની સંખ્યા છે, બરાબર? આ જે 10 છે એ શું છે? ટ્રીપની સંખ્યા છે. ચાલો, તો આ તો 6000 થશે, 6000 કિલોમીટર. આ કુલ કિલોમીટર શું શું કામ ફાઇન્ડ આઉટ કર્યા એ પણ હું તમને કહીશ. આ પણ કિલોમીટર અને આ પણ આપણા 6 પચાસ 30 અને 300 કિલોમીટર, એટલે 6 દુ 12,300 કુલ કિલોમીટર જે માસમાં આપણે ચાલીએ છીએ, બરાબર છે? ચાલો, કુલ આપણે એક માસમાં એટલે કે જૂન માસમાં 12,300 કિલોમીટર જેટલી આપણી બસ ચાલે છે. બસ, આપણે બધી ગણતરી કરી લીધી. હવે આપણે શું કરવાનું છે? તો કે આ બધી જ બાબતનો સમાવેશ આપણે આપણા ક્વેશ્ચનમાં કરી લીધો. હવે આપણે કરવાનું છે શું? તો કે હવે આપણે જે કરવાનું છે એ છે આપણે જે વધારાની માહિતી આપી છે એના ઉપરથી આપણે ખર્ચા લેવાના છે. તો પહેલાં આપણે જે સ્થિર ખર્ચ છે એ લખી નાખીએ. તો અહીંયા આપણને સ્થિર ખર્ચ આપ્યો છે તો એ આપ્યો છે આપણને 1,11,775. અને આપણે પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ લઈ લઈ જો એને, બરાબર? તો 1,11,775 અને એને ભાંગ્યા આપણે જે પેસેન્જર કિલોમીટર દીઠ આવ્યા હતા 6,20,000, એ કરી નાખીએ તો એ આવી જશે આપણી પાસે 0.18. અહીંયા આપણી પાસે આવી જશે પેસેન્જર કિલોમીટર દીઠ 0.18, બરાબર? હવે આપણે વાત કરી લઈએ ચલિત ખર્ચની. તો અહીંયા આપણે ચલિત ખર્ચ, ચાલો, ચલિત ખર્ચમાં શું આવશે? તો કે પહેલાં તો આપણે બસની કિંમત આપી છે, મીન્સ કે પહેલાં જ આપણે ઘસારો ગણવાનો થશે, બરાબર? તો હું એક રફ પેજ લઈ લઉં છું અને એમાં આપણે ઘસારો ગણી નાખીએ. અને ઘસારો છે, હવે જો અહીંયા શું કીધું છે? તો કે 12 લાખ રૂપિયા બસની કિંમત છે, બરાબર? આયુષ્ય કેટલું છે? તો કે આયુષ્ય કિલોમીટરમાં આપ્યું છે, આ રૂપિયામાં આપ્યું છે, આ કિલોમીટરમાં આપ્યું છે 9,60,000, બરાબર? આ કિલોમીટરમાં આપ્યું છે. હવે આપણે ચલાવીએ છીએ કેટલી આપણી બસ? તો કે બસ ચલાવીએ છીએ આપણે કુલ કેટલી? તો કે 12,300 કિલોમીટર એક માસમાં ચલાવીએ છીએ. તો 12,300 કિલોમીટર હોય ત્યારે એના પર કેટલા રૂપિયા ઘસારો ગણવો પડે, બરાબર છે? ચાલો, તો સર આમ કેમ કર્યું? તો કે 9,60,000 આપણને કોઈ જે છે એ ભંગાર કિંમત આપેલી નથી કે ઉપજ કિંમત આપેલી નથી, બરાબર છે? તો આવી સિચ્યુએશનમાં શું થાય? તો કે જે કુલ આયુષ્ય છે એ જ એનું ટોટલ શું થઈ જાય? ઘસારો થઈ જાય. કુલ ઘસારો આખા આયુષ્ય દરમિયાન 9,60,000 આપણે છેક સુધી માંડી વાળવાના જ છે. તો પૂરેપૂરી રકમ આપણે માંડી વાળવાની છે. તો 9,60,000 કિલોમીટરે આપણે પૂરેપૂરી રકમ માંડી વાળવાની હોય તો 12,300 કિલોમીટર આપણે કેટલા માંડી વાળવા પડે, બરાબર? તો 12,300 કિલોમીટર એને ગુણ્યા 12 લાખ, સોરી 10 લાખ થઈ ગયા, 12 લાખ અને એને ભાંગ્યા 9,60,000, તો એ આવી જશે 15,375, બરાબર? અને આ આવી જશે આપણી પાસે ઘસારો રૂપિયા. હવે આ રૂપિયામાં આવ્યો છે તો પહેલાં આપણે રૂપિયામાં જ લખશું, બરાબર છે? ચાલો, તો અહીંયા આપણે ઘસારો તમારે જે છે એ આમાં આપણે પેસેન્જર કિલોમીટર દીઠ શોધવું હોય તો શોધી શકો, પણ બહુ નાનું આવશે, કારણ કે 15,000 એને ભાંગ્યા તમે 6,20,000 કરો, બરાબર? તો ખૂબ જ નાની સંખ્યા આવશે, 0.024, 0.00 કદાચ આવી શકે, બરાબર? તો આવી સિચ્યુએશનમાં તમારે પેસેન્જર કિલોમીટર દીઠ પર્ટિક્યુલરને નહીં પણ આપણે ટોટલ આવશે ને એને જ કરી નાખશું, બરાબર? જેથી કરીને પ્લસ કરવામાં આપણને વધારે ટાઈમ કે એવું કંઈ જાય નહીં. તો ચાલો, ઘસારાનું કામ થઈ ગયું. પછી છે ડીઝલ ઓઇલ ખર્ચ 4 કિલોમીટર, રૂપિયા 4 કિલોમીટર દીઠ, બરાબર છે? ચાલો, તો વળી પાછું આપણે અહીં જોઈ લઈએ કે ભાઈ 1 કિલોમીટરે 4 રૂપિયા છે, બરાબર? 1 કિલોમીટરે 4 રૂપિયા ખર્ચ છે, તો 12,300 કિલોમીટર આપણી બસ ચાલે છે, સોરી 12,300, બરાબર? તો કેટલા રૂપિયા ખર્ચ થશે? તો 12,300 એને ગુણ્યા 4, તો એ આવી જશે 49,000. અને ભાંગ્યા 1 કરો તો પણ તમારો 49,200 જ આન્સર આવશે. તો અહીંયા આપણે લખી નાખશું ડીઝલ ઓઇલ ખર્ચ 49,200, બરાબર છે. ચાલો, પછી છે મરામત અને નિભાવ ખર્ચ. તો એ ઘસારાના 40% છે, તો અહીંયા આપણે મરામત અને નિભાવ ખર્ચ ઘસારાના કેટલા છે? તો કે 40%. તો 15,375 આપણો ઘસારો છે, એને ગુણ્યા 40%, તો એ આવશે 6,150, બરાબર? અને એ આપણે લખી નાખીએ ઘસારાના 40%, બરાબર? પછી છે ટાયર ટ્યુબ બદલવાનો વાર્ષિક ખર્ચ. ચાલો, તો એ વાર્ષિક આપ્યો છે, પણ આપણે તો અહીં બધી વસ્તુ શું લઈએ છીએ? માસિક લઈએ છીએ. તો અહીંયા આપણે ટાયર ટ્યુબ બદલવાનો ખર્ચ, બરાબર, 12, બરાબર? એટલે એ 3,500 આપણો ખર્ચ થશે, બરાબર? કારણ કે આપણે માસિક જોઈએ છે એટલે ભાંગ્યા 12. ચાલો, તો આ 3,500. પછી જૂન માસનો સ્થિર ખર્ચ એ આપણે જોઈ લીધો છે, બરાબર? હવે આ થઈ ગયું. હવે એને એમ કીધું છે કે ભાઈ ઉપજના 40% લેખે નફો મેળવવા માગે છે, સર્વિસ ટેક્સ આપ્યો છે, બરાબર? અને આપણે પડતર શોધવાની છે. તો પહેલાં આપણે આની પડતર શોધી લઈએ. તો કુલ પડતર આની થશે કુલ ચલિત ખર્ચ, બરાબર? કારણ કે હવે કોઈ વસ્તુ રહેતી નથી. 15,375 પ્લસ 49,200 પ્લસ 61,000, સોરી 6,150 અને પ્લસ 3,500, એટલે એ આવશે 74,225. આપણે એને ડિવાઈડ કરી નાખીએ, બરાબર? એને આપણે કેના આરે? તો કે પેસેન્જર કિલોમીટર આરે ડિવાઈડ કરી નાખીએ તો પેસેન્જર કિલોમીટર દીઠ પડતર આવી જશે, બરાબર? તો 74,225 એને ભાંગ્યા આપણે છે એ શું કરી નાખશું? તો કે 6,20,000, બરાબર? તો એ આવી જશે 0.119, એટલે કે 0.12 લઈ લઈએ આપણે, બરાબર છે? તો 0.12, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણે નીચે લખી નાખું 0.12, બરાબર? અને પ્લસ કરી નાખીએ 0.18, એ આવી જશે 0.29, એટલે કે 0.3 લઈ લઈએ, આ શું આવશે? તો કે આ આવશે આપણી કુલ પેસેન્જર કિલોમીટર દીઠ પડતર, બરાબર. હવે આપણે આગળનો ક્વેશ્ચન વાંચીએ, બરાબર, જે ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ જતો હોય છે. આગળનો પોઈન્ટ વાંચીએ, શું કહેવા માગે છે? તો કે એની એમ કીધું છે કે CN travels જો ઉપજના 40% નફો મેળવવા માગે. હવે ઉપજ એટલે શું? તો કે ઉપજ એટલે જે આપણે કસ્ટમર પાસેથી પૈસા લેવાના છે એ વસ્તુ, બરાબર છે. તો અહીંયા આપણી પાસે પડતર તો છે 0.3, પણ હવે આપણે એમાં નફો એડ કરી અને પછી આપણને જે મળે એ આપણે ઉપજ લેવાની છે, બરાબર. એટલે કે ઉપજમાં આપણને 40% નફો છે, તો ધારો કે ઉપજ 100 હોય, બરાબર, તો નફો કેટલો હોય? તો કે નફો 40% એટલે કે 40 રૂપિયા, તો પડતર કેટલી હોય? તો કે 60 રૂપિયા, બરાબર. તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો 60 રૂપિયાએ આપણી પાસે પડતર છે 0.3, બરાબર, 30 અથવા 3 જે લેવું હોય. હવે આપણી પાસે શું જોઈએ છે? તો કે આપણે નફો જોઈએ છે કાં તો ઉપજ જોઈએ છે. તો આપણે ઉપજ જોઈએ છે, બરાબર. તો ઉપજ છે 100, તો 100 એ કેટલા? 100 ગુણ્યા 0.3 ડિવાઈડ બાય 60, તો એ થઈ જશે 0.5. તો આ શું થઈ જશે? ઉપજ, એટલે કે જે લાસ્ટમાં આવે છે 0.5 એ. તો અહીંયા આપણે લખી નાખશું ઉપજ, બરાબર. ઉપજ છે આપણી પાસે 0.5, તો આ જે વધ્યું પ્લસ નફો એ શું આવશે? તો કે 0.5માં 0.3 જાય એટલે 0.2, એ શું આવશે આપણી નફો, બરાબર. આ 0.2 આવશે નફો. હવે એની એક વસ્તુ એમ કીધી છે કે ભાઈ જો તમારે નફો મેળવવા માગે છે, આ વાત કમ્પ્લીટ. સર્વિસ ટેક્સ ચોખ્ખી ઉપજના 10% હોય. હવે સર્વિસ ટેક્સ આપવાનો છે, ચોખ્ખી ઉપજ છે આપણી 0.5, તો પ્લસ આપણે કરશું સર્વિસ ટેક્સ કેટલા? તો કે 10%. તો 0.5ના 10% કેટલા થાય? તો કે એને ઇન્ટુ 10% એટલે કે 0.05. તો આ આવી જશે 0.55, બરાબર. 0.5 અને 0.05 એડ કરીએ એટલે એ આવશે 0.55. હવે આવી સિચ્યુએશનમાં હવે આ જે 0.55 આવ્યા, હવે આ જે સર્વિસ ટેક્સ સહિતની ઉપજ છે, બરાબર છે, તો આ આપણે કુલ ઉપજ થશે, બરાબર. સર્વિસ ટેક્સ એડ કરી અને પછી આપણે કુલ ઉપજ લેશું. હવે આ જે કુલ ઉપજ છે ને આ પર કિલોમીટરની આપણી પાસે આવશે, એટલે કે આ જે પેસેન્જર કિલોમીટર દીઠ કુલ ઉપજ એવી આપણી પાસે, બરાબર છે. હવે આપણે કરવાનું શું છે? તો કે મુંબઈ જનાર દરેક પેસેન્જર પાસેથી લેવાના ભાડાની ગણતરી, બરાબર છે. તો મુંબઈ જાય કોઈ વ્યક્તિ, દાખલા તરીકે હિંમતનગરથી મુંબઈ જાય છે, તો 600 કિલોમીટરનું અંતર કાપે છે, તો પર કિલોમીટર આપણે એની પાસે 0.55 રૂપિયા લેવાના થશે, બરાબર છે. તો એવી સિચ્યુએશનમાં મારે મુંબઈ જનાર વ્યક્તિ પાસેથી લેવાનું જે ભાડું છે તો એ હું 0.55 મારી જે કુલ ઉપજ છે એને હું મલ્ટીપ્લાય કરીશ 600 કિલોમીટર આરે, આ જે કિલોમીટર છે મારા એની આરે, બરાબર. તો હું કેટલા લઈશ? તો કે 0.55 એને ગુણ્યા 600, એ આવશે 330 રૂપિયા, બરાબર. તો 330 રૂપિયા હું કેની પાસેથી લઈશ? તો કે મારો જે પેસેન્જર છે જે હિંમતનગરથી મુંબઈ જાય છે, બરાબર છે, તો એની પાસેથી હું 330 રૂપિયા લઈશ. આવી જ રીતે કદાચ તમને એમ પૂછે કે ભાઈ હિંમતનગરથી જે મુંબઈથી પરત આવે છે એની પાસેથી કેટલા લેશો, તો પણ 600 આરે મલ્ટીપ્લાય થશે, કારણ કે કેટલા છે 600, બરાબર. અથવા તો સ્થાનિક ટ્રીપમાં કોઈ વ્યક્તિ પાસે તમે કે કેટલા લેશો 1 કિલોમીટરના, 1 કિલોમીટરના અમે લેશું 0.55, 6 કિલોમીટરના કહીએ તો એની પાસે મલ્ટીપ્લાય કરાવી લેવાનો, બરાબર. 0.55 એને ઇન્ટુ 6, 6 કિલોમીટરના 3.3, બરાબર. એવી રીતે તમારે કહી દેવાનું, બરાબર. તો આ આપણો થઈ ગયો, તો 3.30 રૂપિયા આપણી થશે એક પેસેન્જર કિલોમીટર દીઠ કુલ પડતર, અને અહીંયા આપણું પડતર પત્રક પૂરું, બરાબર છે. ચાલો, તો આ જ હતો નાનો એવો સમ, નાનો નહીં પણ હતો થોડોક મોટો સમ હતો, બરાબર. છતાં કાંઈ ના સમજાણું હોય, બરાબર, તો મને તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકશો. અને જો વિડીયોઝ ગમે તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે, અને સબસ્ક્રાઈબ યાર ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.